કાળિયા.
હા.
આ ખબર છે ને શ્રાવણ મહિનો ચાલે છે?
હવે ખબર જ છે ને.
તો કોક હારા મહારાજને પૂછીને કોક આયોજન કરજે.
એ તો વિચાર્યું જ છે મારે, કંઈક કરવું છે મારે આપણે.
હા, એટલે મહારાજને કહીશ ને તો કંઈ સારું વિચારી છે તારા માટે, અને કોક ચોખા ચડાવવાનું કે એવું કંઈક આવે છે કે એવું કરો ને તો તમારા લગ્ન ફટાફટ થઈ જાય.
એ તો મેં વિચાર્યું જ છે, શ્રાવણ મહિનામાં દર સોમવારે મંદિર જવાનું રાખ્યું છે. હું દર સોમવારે મંદિર જઉં.
હા, પછી મંદિર જઈને હું માગે?
ભગવાન તો શું ભગવાન યાર, મહાદેવ, બસ આપે આ વર્ષે લગ્ન કરી આલો યાર. બીજું કશું હા,
આ વર્ષે લગ્ન કરી આલો. હા, એ બરાબર. અને પાછું ચોખવટ વાળું કહેજે એમ તો તને ગમે એવી ચાલશે, પણ તને ગમાડે એવી બૈરી આલે.
જે કીધું છે ભગવાન મહાદેવ તો બધાનું વાપરે છે યાર, મારું નહીં વાપરે.
તારું ખબર છે ખરા ને?
હા, મહાદેવનો ભગત છું હું.
તો બરાબર. અલે હો હો, જો સારી વાત યાદ આવી. આ આવતા અઠવાડિયે અમદાવાદમાં આ વસ્ત્રાલ બાજુ કંઈક પેલું છોકરા છોકરીઓનો પેલો મેળો નહીં આવતો, શું કહે છે, ના ચકડોરોનો મેળો નહીં, પેલો લે પસંદગી મેળો આવે ને.
હા, વાત તો આપણી કે પસંદગી મેળો થાય છે કે અમદાવાદમાં.
હા, એટલે છોકરા છોકરીઓ ભેગા થાય અને એમને જો છોકરાઓમાંથી કોકને ગમતી છોકરી હોય તો વાતચીત કરીને પછી લગ્નની વાત કરે, અને છોકરીને કોઈક છોકરો ગમે તો એ રીતે વાત કરે એમ.
હા,
એટલે એકબીજાને ગમે તો પછી વાત આગળ જાય. તો તું રજિસ્ટ્રેશન કરાવી દેજે એમાં.
કશો વાંધો નહીં, તો આવજો મારી જોડે યાર.
હું જોડે ના આવું યાર.
તો મને કેમ ખબર પડી યાર?
કેમ કેમની ખબર પડે એટલે?
હું તો ગયો ના આવવાની યાર હું.
એટલે અંદર વાત કરતા ના આવડે?
હા, વાત કરતા ના આવડે, તારે વાત કર તો મોટો નહીં મારો.
વાત કરતા ના આવડે તો પછી છોકરીને, ચાલ હું આવીએ ગયો તો એ છોકરી કહેશે કે એના મા બાપ કહે કે મારા છોકરા જો વાત કરવી છે, તો તાર તો વાત કરવી પડશે ને એ વખતે.
હમ એ તાર તો હું કરી લઈશ નહીં એમ, એ તો કઈ છે તો કરવાનું એ
હા, પછી શું કહીશ? ના, પણ મને અત્યારથી ખબર તો પડ શું કહે.
કશું નહીં, તને હું ગમું છું એમ જ કહેવાનું, ના ગમતો કે ભાઈ
એટલે શું કે નહીં ગમું તો?
તો બીજી છોકરી.
પણ એ કહે કે ગમું છું, પણ તું થોડી વાત કર તો ખબર પડે કે તારો અવાજ કેમનો છે એમ.
આપણે હવે તો આપણે કમ્પ્લીટ જ છે ને યાર.
હા, તો પણ શું વાત કરીશ કે તો ખરો.
તો તને હું ગમું છું.
હા, ચાલ હેડ, સપોઝ સમજી લે કે હું છોકરી, આપણે બે વાત કરીએ છીએ, તો તું શું પ્રશ્ન પૂછીશ મને?
હમ તને હું ગમું છું,
હા, ગમું છું ને. પછી
પતી ગયો હવે.
બસ પતી ગયું?
હા,
ગમું છું એટલે પતી ગયું, હેડો પૈણી જ જાવ એમ.
એને હું ગમું બહુ થઈ ગયું.
એટલે આગળ બીજો કોઈ પ્રશ્ન નહીં?
બીજો શું પ્રશ્ન યાર? એ તો પછી લગ્ન કર્યા પછી વાત કરશો, તો પછી પ્રશ્ન કરવા ભાઈ લગ્ન પછી વાતો કરવાની યાર કે જિંદગી છૂટા ના થાય યાર.
પછી ભલે ને છૂટાછેડા થાય નહીં. કેમ?
આપણે સમજી વિચારીને લગ્ન કરવાના નહીં યાર. એમાં શું લગ્ન?
હા, એટલે પણ સમજી વિચારી એટલે બહુ પાછી રૂપસુંદરી ના પસંદ કરતો.
ના ના ના,
તારા જેવી થોડી આમ હોય વ્યવસ્થિત કારી.
એવી પસંદ કરજે.
કશું કમ્પ્લીટ કરીશ યાર, ચિંતા ના કર.
હા, દોરી કપ પસંદ કરીશ કે કારી કરીશ?
સામ કરીને પસંદ કરીશ.
સામ કલર એટલે એ કયો કલર આવે પાછો?
કાળો ને ધોળો મિક્સમાં આવે.
કારો ને દોરો મિક્સમાં આવે.
હા, તો મગજ મારી જ નહીં.
એટલે ક્રીમ કલર જેવો.
હા,
હા, એ વાત બરાબર.
કોઈ મગજ મારી જ નહીં યાર. ધોળી લાવી લોકો જોવે યાર, કાળી લાવો કે કાળી લાવો, તો સામ જ લાવવાની આ બધો.
તો શ્યામ એ જ કાઢી ને યાર.
એટલે બહુ કાળી નહીં યાર.
એટલે તું કેવો કેવો, શ્યામ કે ધોરો?
સામ.
તો એનો મતલબ તું કારો છું તો કારી જ છોકરી.
એવું નહીં યાર, મારા જેવી જ લાવવાની હોય, બહુ કાળો નહીં.
તો તું તો કાળિયો જ છું ને.
કાળો કેટલું કાળું હોય યાર. અરે યાર છો ને, તને શું કીધું, આવાજે બધા કરશો તમે જશો ને આપણે મેળો થાય બધે બતાવશો તમે જો બરાબર છે.
હા, મેરો એટલે ચકડોરો નો મેરો નહીં પેલા.
હા હા, પસંદગીનો મેળો છે, સાચી વાત છે તારો.
વાત કરતા આવડશે ખરી ને તને?
ઓહો, તું મને શીખાડી કશું? તું મને શીખાડ, મને પછી વાત કરું.
હું એટલે આબરૂ ના કાઢતો તો જઈને.
ના કાઢું યાર,
બધી અત્યારે તો ખબર ને ભણેલી ગણેલી છોડીઓ હોય.
ખબર મને.
હા, પછી તને પૂછશે કે તું શું કરું છું તો શું કહે?
શું કહું, લોખંડનું કારખાનું છે આપણે તો યાર, શું કહીએ?
હા, પછી પૂછશે કે કઈ રહું છું તો શું કહીશ?
તો શું કપડવાનું?
કપડ. પછી કહેશે કેટલું ભણે તો શું કહીશ?
12
12 સાયન્સ, આર્ટ્સ કે કોમર્સ?
આસ.
આર્ટ્સ. બરાબર બરાબર. પછી કક્કો પૂછશે તો આવડશે?
ઓ તો આવશે જ નહીં યાર.
બોલજો, કક્કો બોલજો.
અત્યારે શું પૂછવાનું છે એ આ તારની વાત તારે.
એવું ના હોય, કક્કો તો આવડવો જ જોઈએ ભાઈ.
અત્યારે જરૂર નહીં તમે બતાવી.
ભાઈ બીજું, હા, એમ કહેશે કે મને પિક્ચર જોવા લઈ જશો અઠવાડિયે અઠવાડિયે તો?
પિક્ચર આવી જાય મહિના મેં લઈ જવાની એમ. અઠવાડિયે કમાવું જ જોઈએ ને આપણે તો યાર. પિક્ચર ટિકિટ તો આપણી ભાવ 300 300 રૂપિયા છે, બે જણ 600 રૂપિયા થાય, બે દિવસની હાજરી હતી મારી તો.
એ વાત સાચી છે હો તારી યાર.